નમસ્કાર, હું આરતી, આપ જોઈ રહ્યા છો Spark Today News. ભ્રષ્ટાચાર મુક્ત ભારત, પરંતુ શું ખરેખર ભ્રષ્ટાચાર મુક્ત ભારત છે ખરું? કારણ કે જે સામે આવી રહી છે ઘટનાઓ તેનાથી તો એવું જ લાગે છે કે ભ્રષ્ટાચારના પોપડા ઘેરાયેલા છે ને તેનાથી લોકો પણ હેરાન થઈ રહ્યા છે. બાજવા બ્રિજ કે જે વર્ષો પછી બન્યો છતાં પણ તેમાં ભ્રષ્ટાચાર દેખાઈ રહ્યો છે. વર્ષો બાદ જે બ્રિજ બનાવવામાં આવ્યો અને હજી તો શરૂઆત જ કરવામાં આવી છે ને તેમાં જે ભ્રષ્ટાચારના ગાબડા ચોખ્ખા દેખાઈ રહ્યા છે. લોકો જે કોન્ટ્રાક્ટરની બેદરકારી તેમાં દાખવી રહ્યા છે અને જેમાં કોન્ટ્રાક્ટર અને તેમાં કર્મચારીઓ દ્વારા ભ્રષ્ટાચાર કરવામાં આવ્યો હોય તેવું ખુલ્લેઆમ દેખાઈ રહ્યું છે. લોકોને હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે અને લોકોમાં ભયનો માહોલ છે, કારણ કે વર્ષો બાદ જે બ્રિજ બનવામાં આવ્યો અને હમણાં તો હજી શરૂઆત થઈ છે બ્રિજની અને મહિનો જ થયો છે તેવામાં ભ્રષ્ટાચારના ગાબડા ચોખ્ખા જ બ્રિજ પર દેખાઈ રહ્યા છે.
હા, બોલ બોલ. હે? અરે, કોણ પેલું મિક્સ કરે બધું.